Bharuch જિલ્લાની આંગણવાડી કેન્દ્રની બહેનો દ્વારા આજે S D M ને આવેદનપત્ર પાઠવીને હાઇકોર્ટના પગાર વધારાનો ચુકાદાનો અમલ કરવાની માંગણી કરી હતી. ગુજરાત આંગણવાડી સંગઠન દ્વારા આજરોજ Bharuch જિલ્લાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ઝઘડિયા તાલુકામાં આજે પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના આગેવાન રાગિણીબેનની અધ્યક્ષતામાં આજે ઝઘડિયા પ્રાંત અધિકારીને આપવામાં આવેલા આવેદનપત્રમાં તેમણે રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રીને સંબોધીને જણાવ્યું હતું કે હાલમાં જ હાઈકોર્ટના આવેલા ચુકાદાને લઈને આંગણવાડી કાર્યકર બહેનોનો પગાર વધારો તેમજ તેડાગરની બહેનોનો પગાર વધારો, સાથે સાથે છ મહિનાનું એરિયર્સ ચૂકવવામાં આવે. એટલું જ નહીં પણ આંગણવાડી કાર્યકર બહેનોને વહેલી તકે આ પગાર વધારાની ચૂકવણી કરવામાં આવે. સાથે સાથે હાલ જે ઓનલાઈન કામગીરી કરવામાં આવી રહી છે તેના માટે આંગણવાડી કાર્યકરને જે સરકારે મોબાઈલ ફોન આપ્યા હતા તે ચાલતા જ નથી, જેને લઈને આંગણવાડી કાર્યકર બહેનો પોતાનો ખાનગી મોબાઈલનો ઉપયોગ કરીને કામગીરી કરે છે. તેમાં પણ કેટલીક એપ્લિકેશનો એવી છે કે જે ચાલતી નથી અને જે ડાઉનલોડ પણ થતી નથી, અને જે ડાઉનલોડ થાય છે તો તે એપ્લિકેશનમાં કામ થતું નથી, જેને લઈને આંગણવાડી કર્મચારીઓનો કલાકોનો સમયનો બગાડ થાય છે. એટલું જ નહીં પણ અન્ય વધારેની કેટલીક કામગીરી આંગણવાડી કાર્યકર બહેનોને આપવામાં આવી છે તેને બંધ કરવામાં આવે તેવી માંગણી સાથે પગાર વધારો વહેલી તકે કરવામાં આવે અને હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવામાં આવે તેવી માંગણી કરતી રજૂઆત પ્રાંત અધિકારીને કરવામાં આવી હતી અને આ અંગેની રજૂઆત પણ કરવામાં આવી હતી. આ અંગે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના રાગિણીબેને કંઈક આ પ્રમાણે મીડિયાને જણાવ્યું હતું.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર, હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે. આખા ગુજરાતની અંદર અમારી બહેનો જ્યાં જ્યાં અમારું સંગઠન ચાલે ત્યાં ત્યાં આવેદનપત્રો આજે અપાઈ રહ્યા છે. અમે આવેદનપત્ર એટલા માટે આપવા આવેલા છે કે અત્યારે નામદાર હાઈકોર્ટ તરફથી ચુકાદો આપવામાં આવેલો છે કે બહેનોને લઘુત્તમ વેતન આપવામાં આવે ચોવીસ હજાર આઠસો અને હેલ્પર બહેનોનું વીસ હજાર ત્રણસો અને જે છ મહિનાનું એરિયર્સ છે તે ચૂકવવામાં આવે અને આનો સરકાર જલ્દી અમલ કરે એટલા માટે અમે લોકો આજે અહીંયા આવેલા છે. અને બીજી કે અમારે જે એફઆરએસની કામગીરી જે કરવાની છે તે સરકાર તરફથી આપવામાં આવેલા મોબાઈલો એકદમ બંધ પડી ગયેલા છે અને અમે અમારા પર્સનલ મોબાઈલની અંદર આ બધી એપ નાખી અને અમારે કામગીરી કરવાની છે. એફઆરએસની કામગીરી થતી નથી. જે લાભાર્થીઓને પેકેટો આપવાના આવે છે તે દર મહિને એનો આ ફોટા કેપ્ચર કરવાના હોય છે, એ બિલકુલ કામગીરી થતી નથી અને મોબાઈલો ખરેખર ચાલતા જ નથી અને અમારા પર્સનલ મોબાઈલો છે એ હેંગ મારી ગયેલા છે. અને એટલા માટે જ અમે સરકારને વિનંતી કરવા કરીએ છીએ કે અમે કામ કરવા રાજી જ છે, અમે કામ કરવા તૈયાર જ છે, પણ અમને મોબાઈલો, નવા મોબાઈલો આપી દો કે જેથી અમને આ બધી નવી નવી એપમાં કામગીરી કરવાની આવે તે અઘરું ના પડે. અને બીજું કે બીજા રાજ્ય જેટલો પગાર મળે છે એટલો પગાર અમારી બહેનોને પણ મળવો જોઈએ. અને બીજા રાજ્યની અંદર જે અઠ્ઠા સાઠ વર્ષે રિટાયર થાય છે બહેનો, એ રીતે અમારા અહીંયા પણ અઠ્ઠાવન વર્ષે છે એ બદલાઈ જવો જોઈએ અને એના પણ સાઠ વર્ષ થવા જોઈએ. એ એમ તો અમારી ઘણી બધી માંગણીઓ છે જે પડતર છે, પરંતુ અત્યારે હાલમાં અમે આ ત્રણ માંગણીઓ લઈને આવેલા છે જે અમારી સરકાર માન્ય રાખે.